ધાનેરા રબારી સમાજ શિક્ષણ રથમાં વાલેર ગામનું એક કરોડ અગિયાર હજારનું દાન ધાનેરા રબારી સમાજ શિક્ષણ રથમાં વાલેર ગામનું એક કરોડ અગિયાર હજારનું દાન શિક્ષણ રથનું વાલેર ગામથી શીતોડા ધોરે સુધી બાઇક રેલી દ્વારા સ્વાગત કરાયું રબારી સમાજના દાતાઓ દ્વારા બાર કરોડનો આંકડો પાર રબારી સમાજ પ્રગતિ મંડળ ધાનેરા દ્વારા આયોજિત શિક્ષણ રથ ગુરુવારે સવારે વાલેર ગામે આવી પહોંચતા વાલેરની તપોભૂમિ ઉપર વાલેરના ગ્રામજનો એ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ ની 1 કરોડ 11000 રૂપિયા જેટલું માતબરદાન અર્પણ કરવામાં આવ્યું હતું ધાનેરા રબારી સમાજ શિક્ષણ રથના અંતિમ દિને શિક્ષણ રથ શ્રી સુંદરપુરીજી મહારાજની તપોભૂમિ સીતોડા ધોરે વાલેર આવી પહોંચતા વાલેર ધામના પરમ પૂજ્ય મહંત શ્રી એક 1008 સુખદેવ પુરીજી મહારાજ

શિક્ષણ રથમાં રબારી સમાજના અને શિક્ષણપ્રેમી ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ લાખડી એપીએમસીના પૂર્વ ચેરમેન બાબુભાઈ પાનકુટા ચેરમેન નારણભાઈ પરમાર યુવા આગેવાન નરસિંહભાઈ જોટાણા સહિત રબારી સમાજના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા